નમસ્કાર મિત્રો, આજે આપણે એવી રહસ્યમય વાવ વિશે વાત કરવાના છે જેનું નામ છે હલા વાવ. કહેવાય છે કે 300 વર્ષ પહેલાં આ વાવ બનાવવામાં આવેલી. કહેવાય છે કે આ વાવમાં પાણી કોઈ દિવસ ખૂટતું નહીં અને આજુબાજુના જે વિસ્તારના લોકો છે એ આ વાવમાંથી પાણી પીતા. પરંતુ બને કંઈક એવી ઘટના કે જેના લીધે આ ગામના લોકો અને આજુબાજુના વિસ્તારના લોકો પાણી પીવાનું બંધ કરે છે. લોકો પાણી પીવાનું આ વાવની અંદરથી બંધ કરે છે એટલે એમ કહેવાય છે કે આ વાવ પણ પોતાના અંદર પાણી સંગ્રહવાનું બંધ કરે છે. ત્યાર પછી કહેવાય છે કે પહેલાં ચોમાસું હોય ત્યારે આ વાવમાં એમ કહેવાય છે કે પાણી ઉપરથી જાતું અને આજુબાજુના વિસ્તારમાં દુકાળ પડ્યો હોય ને તો પણ આ વાવમાં પાણી ખૂટતું નહીં. પરંતુ અત્યારે ચોમાસું હોય ત્યારે પણ વાવ એમ કે ટૂંક સમય સુધી પાણી એમાં રહે છે, પછી પાણી જતું રહે છે અને ઉનાળાના સમય પણ વાવ સુકાઈ જાય છે. એક સમય એવો હતો કે આ વાવમાં આજુબાજુના વિસ્તારના લોકો પાણી પીતા, પરંતુ અત્યારે એમ કહેવાય કે આ પછી પાછળથી આ વાવનો પાણી પીવાનું લોકો બંધ કરી દે છે. શું કારણ હતું એ આપણે થોડુંક જાણવાનો પ્રયત્ન કરશું. પછી આપણે વાવનો પૂરો વિડીયો પણ આપણે બતાવીશું કેવી રીતની એ બધી શિલ્પકલા છે. કહેવાય છે કે આ વાવમાં એક જાન પડી ગયેલી એવું કહેવામાં આવે છે. પહેલાંના સમયમાં એમ કહેવાય છે કે લોકો પહેલાંના સમયમાં એમ કહેવાય કે બીજા કોઈ આધુનિક સાધન હતા નહીં, લોકો બળદગાડાથી જાન લઈને જતા. એવી જ રીતે એક સમય એવો હતો કે આ વિસ્તારમાં અહીંથી વટે માર્ગ એમ કહેવાય કે જાન અહીંથી પસાર થયેલી. ત્યારે કહેવાય છે કે તે સમયમાં કોઈ લાઇટની એવી કોઈ સુવિધા હતી નહીં અને રાતનો સમય હતો અને એમ કહેવાય છે કે બળદગાડામાં જાન બેસેલી હતી, વર અને લાડી બધા અને સગા સંબંધીઓ એમ કહેવાય છે કે બળદગાડું આ વાવમાં જતું રહે છે અને ત્યારથી એમ કહેવાય છે કે આ હલા વાવમાં ગામના લોકો પાણી પીવાનું બંધ કરી દે છે. લોકો એવી પણ લોકો આયકા છે, લોકકથા છે આજુબાજુના વિસ્તારમાં કહે છે કે આ વાવમાં રાતના સમયે કોઈ માણસ અહીંથી પસાર થાય છે ત્યારે એમ કહેવાય છે કે એને બળદના અવાજ અને બળદના ઘૂઘરા પણ સંભળાય છે. એવી બધી લોકકથાઓ છે. આપણે આ હલા વાવ વિશે તમને થોડુંક આપણે બતાવીશું કઈ ટાઈપની હલા વાવ છે. પછી એમ કહેવાય છે કે આગળ દરવાજો પણ છે, પગથિયા પણ બનાવવામાં આવેલા છે. ઘણી બધી એવી શિલ્પકલાઓ પણ છે આ હલા વાવની. અને આ જે ઘટના બને પછી આ અમુક એમ કહેવાય દરવાજો પણ બંધ કરી દીધેલો છે હલા વાવનો. લોકો પહેલાં નાથી પાણી ભરવા ઉતરતા. હાલ તો હું તમને હલા વાવ બતાવું કઈ ટાઈપની આ બધી હલા વાવ છે. વિડીયોમાં બન્યા રહેજો બધા. તો આ હલા વાવ છે અને જેનો દરવાજો છે ને એ આ બાજુ આવેલો છે, એમ કહેવાય કે આ બાજુ ત્યાંથી બધા લોકો પાણી પીવાનું ભરવા માટે ઉતરતા અને હાલમાં એ દરવાજોના બંધ કરી દીધેલો છે. ને આ ટાઈપની બધી આ બધી શિલ્પકલાઓ બધી છે અને કહેવાય કે જૂની બધી કોતરણીઓ છે.
હાલમાં એમ કહેવાય કે આધુનિક સમયમાં પણ આ ટાઈપની કોતરણી કરવી ખૂબ જ મુશ્કેલી છે. પહેલાં સમયમાં તો એવી ટેકનોલોજી હતી નહીં કે સીણી હથોડાની બીજા ઓજારોથી આ બધું કરવામાં આવતું. ને આ હલા વાવ એમ કે આખી જાન આમાં પડી ગયેલી એવું બધું કહે છે. ને રાતના સમયે અહીં આજુબાજુના અહીંથી વિસ્તારમાંથી લોકો પસાર થાય તો કહેવાય છે એમ કે ઘૂઘરાના પણ એમ કે અવાજ સાંભળાય છે. આગળ હું તમને રસ્તો બતાવું આ બાજુ કે નાથી લોકો પીવાનું પાણી ભરવા માટે લોકો ઉતરતા. થોડુંક જગ્યા એમ કે થોડીક રહસ્યમય જગ્યા છે. ને આ વાવનો એમ કહેવાય કે ગામના લોકોએ પછી ઉપયોગ કરવાનો બંધ કરી દીધેલો. થોડીક ઓલું છે આ બધું, જુઓ તમે નિહાળી શકો છો. અને આ દરવાજો હતો, અહીંયા લોકો જે પનહારીઓ હોય પીવાનું પાણી ભરવાય અહીંથી ઉતરતી અને અહીંથી આ ત્યાં સુધી જે પેલી કટ છે ને ત્યાં સુધી જ પગથિયા હતા, એની નીચે પાણી કોઈ દિવસ જાતું નહીં. આ જે કટ છે ને અમે હતી નાથી, એટલે ત્યાં સુધી પગથિયે નાથી પાણી પીવાનું ભરી લેતી પનહારીઓ, અને આ વાવમાં પાણી કોઈ દિવસ સુકાતું નહીં. પરંતુ જે ઘટના બને છે જેના કારણે એમ કહેવાય છે કે આ વાવમાં લોકો પીવાનું પાણી પીવાનું બંધ કરી દે છે અને આ વાવ પણ પાણી સંઘરવાનું બંધ કરી દે છે. આગળ હું તમને બતાવું આ જગ્યા પર થોડુંક એમ કે જૂનું બધું છે શિલ્પકલાઓનું, અહીંયા કોઈ જાળવણી જેવી કે વસ્તુ છે નહીં, એટલે આ જગ્યા બધી ઓલી કરી દીધેલી છે, એમ કહેવાય કે ખંડેર બની ગયેલું છે. અને આ દરવાજો અહીંથી બંધ કરી દીધો છે. આગળ પણ બધા એમ કહેવાય કે બોવડી ને આ બધા બાવળ જેવા બધી છે. ને આ પણ એક એમ કહેવાય કે સ્તંભ છે, જુઓ જૂના જમાનાનો બધો પથ્થર આખો ઓલો કરેલો છે ઊભો. આ જે છે ને અહીંયા આ ટાઈપનું બધું વસ્તુ છે. ને અહીંથી પગથિયા છે, પણ એમાં બધું ઝાડીઓ છે. એમ કે ભવ્ય આમ કહેવાય કે વારસો છે આ. અને ઇતિહાસ, રહસ્ય અને શિલ્પકલાનું એમ કહેવાય ત્રિવેણી હોય તો આ હલા વાવ. આ હલા વાવ એમ કહેવાય કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામે આ હલા વાવ આવેલી છે. આગળ આપણે તમને થોડુંક બતાવીએ, જો રસ્તો આગળ ઉતરાય તો ઉતરવાનો પ્રયત્ન કરશું ક્યાં સુધી આ હલા વાવ આવેલી છે. વિડીયો ગમે તો શેર કરજો. અહીંયા સતી માતાનું એમ કહેવાય છે કે મંદિર છે. આ એક સતી માતાનું મંદિર છે. આગળ આપણે જઈએ તો અહીંથી ઉતરવાનો પ્રયત્ન કરશું આપણે. પહેલાંનું બધું જૂનવાણી બધું વસ્તુ છે. આપણે એ કાંટા પણ છે ઘણા બધા, પણ ઉતરવાનો આપણે પ્રયત્ન કરશું. તો આ જોઈ શકો છો થોડા કાંટા બર છે અહીંયા, પણ અંદર સુધી જવાનો પ્રયત્ન કરશું. અહીંયા કોઈ જીવ જંતુ કંઈ હોય એનું પણ ધ્યાન રાખવું પડે. એમ કે જગ્યામાં બધું આ બધું જગ્યા છે એમાં કોઈ જાળવણી કોઈ પ્રકારની થતી નથી. ને આ જો કેવા આમ તો બીક લાગે એવી બધી આ વસ્તુ છે. આમ કોઈ સાપ પણ હોઈ શકે આમાં. અને આગળ આગળ અહીંથી જવા જેવો કોઈ માર્ગ છે નહીં, એટલે આપણે અહીંથી પાછા વળવાનો પ્રયત્ન કરીશું. પણ પહેલાંના જે પાણા તમે જુઓ, પથ્થર જે છે બધા કોતરેલા છે એ સમયમાં. આ જે તે સમયમાં જે લોકો છે એના દ્વારા આ બધા પથ્થર કોતરેલા છે અને આવી બધી જૂનું બધું છે. અને આ ભવ્ય આ બધું વાર્તા છે, એક રહસ્યમય આ બધી વાવ છે. અને અત્યારે એમ કહેવાય કે આ વાવ આ હાલતમાં છે અને લોકો આ વાવમાં પહેલાંના સમયમાં પાણી પીતા, અત્યારે એમ કહેવાય કોઈ પાણી પીતું છે નહીં. ને આવી આવી મોટી શિલાઓથી આ વાવનું નિર્માણ થયેલું. ને આ અહીંયા સુધી આ પગથિયા બધા આવેલા છે, અહીંથી લોકો ઉતરતા. હાલ તો આ બધું બુરાઈ ગયેલું છે પગથિયા બધા અહીંથી, પણ પહેલાં આ જગ્યા પર એમ કહેવાય કે આવી રીતની વાવ હતી. આગળ જવા જેવું રસ્તો નથી, નકર હું તમને બતાવું પૂરો અંદર, પણ હજુ થોડોક આમ પેલી બાજુથી જઈ અને તમને પ્રયત્ન કરું બતાવવાનો. કહેવાય છે કે મિત્રો આ જગ્યા પર હલાવાનો દરવાજો હતો. આવી રીતે આ જગ્યા પરથી બધી પનિહારીઓ પાણી ભરવા ઉતરતી અને આ જગ્યા પર એમ કહેવાય કે અહીંથી પાણી ભરતી. અહીંયા સુધી પાણી ભરાયેલું રહેતું આ હલાવાઈમાં, આ જે આગળ જે છે ને ત્યાં સુધી. પરંતુ સમય જતાં એમ કહેવાય કે આ દરવાજો પણ બંધ કરી દેવામાં આવેલો અને આ જગ્યા પર કોઈ પાણી ભરવા આવતું નહીં. આ જુઓ અહીંથી બેલા બધા મોટી મોટા પાણા ખડકેલા છે. તો આ હતો હલાવાઈનો અમુક એક રહસ્યમય વાવ. કહેવાય છે કે ઘણો બધો ઇતિહાસ એમ કે ગામના લોકો પાસે આના વિશે બધું સાંભળવા મળે છે. ઘણો બધો રહસ્યમય આ બધી વસ્તુ છે. પણ અત્યારે એમ કહેવાય કે આજુબાજુ અહીંયા લોકો નીકળતા પણ અહીંયા આમ કહેવાય કે ડરે છે. પહેલાંના જમાનામાં મિત્રો જે કારીગરો છે એની ઇન્જિનિયરિંગ કેવા છે એ આપણને આ જે પથ્થરની જે કોતરણી છે એના પરથી આપણે જાણી શકીએ છીએ કઈ રીતે એમ કહેવાય કે આ પથ્થર કોતરેલા છે. આ શિલાલેખો તમે જોઈ શકો છો, આ શિલા બધી. અને આ એક એમ કહેવાય કે રહસ્યમય વાવ, આખી જાન આમાં પડી ગયેલી ત્યારથી આ ગામમાં લોકોએ પાણી પીવાનું બંધ કરી દીધેલું અને આ વાવનું પાણી ત્યારથી એમ કે સુકાઈ જાય છે. પણ આ ચોમાસું હમણાં વરસાદ પડ્યો એટલે આ પાણી એમાં ભરેલું છે. બાકી આ રસ્તો પણ અહીંયા બંધ કરી દીધેલો છે. જે દરવાજો હતો એ દરવાજો પણ અહીંથી બંધ કરી દીધેલો છે. ત્યારથી આ ગામમાં કોઈ પાણી પીતું નહીં. આ અહીંયા સુધી દરવાજો હતો. આ બધું જુઓ જૂનું છે બધું, પણ એમ કહેવાય કે રહસ્યમય આ બધી એક આખી વાવ છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢોલા ગામે આ વાવ આવેલી છે. એમ કહેવાય છે કે ઘણું બધું આ વાવ કહેવા માગે છે, જૂનું બધું છે, પરંતુ અત્યારે બધું આ ટાઈપનું છે. અને આવા બધા જૂના ઐતિહાસિક સ્થળોના અને અજાણી વાતોના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા આજુબાજુ બધા કાંટાઓ, બધું એવા બધા વૃક્ષો વધારે છે, બાવળ, બોરડી, એટલે વધારે તમે અમુક આમ અંદર ઉતરાય એવું કંઈ છે નહીં. પરંતુ આવી આ રહસ્યમય વાવ.